ફૂટ ઓવરબ્રિજના અભાવે રાહદારીઓને પરેશાની વેઠવાનો વારો આવ્યો. છ વર્ષ બાદ વાહન ચાલકો માટે રેલવે ટ્રેક પર ઓવરબ્રિજ બનાવાયો. ઓવરબ્રિજ બન્યા બાદ રેલવે ક્રોસિંગ બંધ કરી દેતા રાહદારીઓને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે ઓવરબ્રિજ પર જવા માટે વધુ ચક્રાવો પડવો પડતો હોવાથી બાળકો અને વૃદ્ધોને હાલાકી થઈ રહી છે.
તકલીફ બીજી કઈ નહીં, બસ અહીંથી આવીએ, રિક્ષા સ્ટેન્ડ જે છે અહીંયા છે, તો અહીંથી રિક્ષા છે ઇઝીલી લોકલી મળી જાય, બરોબર. તો અહીંયા આવવા માટેનો કોઈ ફૂટ ઓવરબ્રિજ હોય તો વધારે ઇઝી પડે.
અત્યારે કેટલી તકલીફ પડે છે, કેવી રીતે આવવું પડે છે અત્યારે?
અત્યારે બંધ કરી દીધું છે, ઘણા લોકો છે એ કૂદીને આવે છે કે એવું થાય.
ત્યારે ગાડીમાંથી અમે અપડાઉન કરીએ છીએ રોજ. ઉતરીએ પછી પાટા પર ચાલતા આવીએ, પાટા પર ચાલતા આવીએ. અહીંયા ફાટક જ નથી, સરળ નીકળવા માટે કોઈ જગ્યા જ નથી. ગોતવી પડે જગ્યા, બધું જગ્યા બંદોબસ્ત કરી રાખેલો છે.
હવે નવસારીમાં ફૂટ ઓવરબ્રિજની બહુ મોટી સમસ્યા છે. ઘણા સમયથી આ બાબતે ચર્ચા ચાલતી આવી છે, રજૂઆતો પણ કરી છે, પણ હજુ સુધી એનું કોઈ એવું પરિણામ જોવામાં આવ્યું નથી કે ભાઈ એની શરૂઆત કરી, એનો કોઈ પ્લાન તૈયાર થયો. આ બાબતને હું નવસારી આપણા મહાનગરપાલિકાના કમિશનરને પણ મળ્યો છું. એમણે પણ કહ્યું છે કે આ બાબત અમને ધ્યાનમાં છે અને અમે જેમ બને એમ આ બાબતે કામ આગળ ચાલુ કરશું. અને રેલવેની જે જવાબદારી છે વેસ્ટર્ન રેલવેની, તો એ લોકો એમની જગ્યા એ બાબતે આપવા માટે તૈયાર છે, પણ મેઇન મહત્વનું કે આપણે આના માટે પ્લાન રેડી કરવો પડે ને કામ શરૂ કરવું પડશે.